નમસ્તે. તો મિત્રો, આજે છે આપણે છે ફરીથી એક નવા વિડીયોની શરૂઆત કરવી છે, કેમ કે આપણે યુટ્યુબની અંદર છે ને ભાઈ અવારનવાર ખેતીના વિડીયો મૂકતા આવી છે, પણ વિડીયોની વિડીયો બનાવવાનો ભાઈ ટાઈમ રહેતો નથી. વિડીયો બનાવવા એ કાંઈ ના આમ ગણો ને તો વિડીયો બનાવવા એ બધું ટાઈમ હોવો જોઈએ. વિડીયોનું એડિટિંગ કરવું, થંબનેલ બનાવવા, ટાઇટલ બનાવવા, પછી ડિસ્ક્રિપ્શન એડ કરવું, ટેગ નાખવા, એવી રીતના બધું છે એ ભાઈ વિડીયો બનાવવાનો, વિડીયો બનાવી ત્યારે બધું એડ કરવું પડતું હોય છે. માટે છે એ ભાઈ આપણે વિડીયો યુટ્યુબની અંદર ખેતીના હવે નહીં આવે, પણ હવે છે આપણે એક અલગથી એક નવી શરૂઆત કરવાની છે. જે લોકોને યુટ્યુબની અંદર કઈ રીતના આગળ વધવું અને કેવી રીતના યુટ્યુબમાંથી પૈસા કમાવા એના માટેની હું તમને એક રોજ નવા નવા ટેકનિકલ વિડીયો આપીશ. તો એવું કોઈ હોય જેને ખબર જ છે, અમુક અમુક લોકો હોય છે એને યુટ્યુબની અંદર ખબર પડતી હોય છે અને અમુકને છે યુટ્યુબની અંદર કઈ રીતના વ્યૂઝ મેળવવાને એ ભાઈ અત્યારે આમ ગણો ને તો દસ ટકા લોકોને જ ખબર છે કે કઈ રીતના વ્યૂઝ આવે અને કઈ રીતના છે ચેનલ મોનિટાઈઝ થાય છે, કેટલા સબસ્ક્રાઈબર હોય ત્યારે મોનિટાઈઝ થાય છે, કેટલો વોચ ટાઈમ એટલે કે કલાકો લોકોએ કેટલા કલાકો હોય ત્યારે આપણી ચેનલ મોનિટાઈઝ થાય છે. એવું છે ને ભાઈ ખાલી દસ ટકા લોકોને જ ખબર છે. બાકી નેવું ટકા લોકોને છે ને ભાઈ યુટ્યુબની અંદર આગળ આવવાનો વિચાર બધા બધાયને છે, પણ કોઈને છે ને ભાઈ એ ખબર નથી કે કઈ રીતના છે એ ભાઈ આપણી ચેનલ મોનિટાઈઝ થાય છે. તો મિત્રો છે ને એક ઝીરો સબસ્ક્રાઈબરથી લઈ અને એક હજાર સબસ્ક્રાઈબર કઈ રીતના કરવા એની ટોટલ ઇન્ફોર્મેશન આપણી યુટ્યુબ ચેનલની અંદર મળી રહેવાની છે હવેથી. એટલે હવેથી આપણે છે રોજ એક એક વિડીયો એડ કરવાના છે અને ઝીરો કલાકથી લઈ અને ચાર હજાર કલાક કઈ રીતના આપણે એ વોચ ટાઈમ પૂરો કરવો એની બેસ્ટ ટેકનિક એની છે ને ભાઈ નાની નાની ટિપ્સ આવે છે. ટાઇટલ સરસ મજાનું નાખવાનું હોય છે, થંબનેલ બનાવવાના હોય છે, પછી આપણે વિડીયો યુટ્યુબની અંદર અપલોડ કરતા હોય ને ત્યારે છે ને ભાઈ વાયરલ ટેગ નાખવાના આવે છે. એ આપણે વિડીયો કઈ રીતના વાયરલમાં જાય ને એની બેસ્ટમાં સારામાં સારી જો ટેકનિક હોય ને તો વાયરલ ટેગ નાખવા એ ખૂબ જ જરૂરી છે. જો વાયરલ ટેગ તમે નહીં નાખો ને તો છે એ આપણો વિડીયો છે એ વાયરલમાં જવાનો નથી. તો મિત્રો છે ને હવેથી આપણે આપણે યુટ્યુબની અંદર કઈ રીતના છે ને આગળ વધવું ને એના હું વિડીયો મૂકવાનો છું. હવે આપણે ખેતીને છે એ સાઈડમાં મૂકી દઈશું, કેમ કે છે ને ભાઈ આપણે ખેતીમાં કામ કરતા હોય પણ એને ખેતીનો વિડીયો મૂકવાનો આપણને ટાઈમ રહેતો નથી અને આપણે પાસે ખેતીનું બહુ નોલેજ તો ઘણું છે, પણ છે આપણે ખેતીના વિડીયો હવેથી મૂકવા નથી. હવેથી છે ને આપણે ભાઈ યુટ્યુબની અંદર નાનામાં નાનો માણસ કઈ રીતના યુટ્યુબની અંદર આગળ આવે ને એના વિડીયો મૂકવાના છે. તો જો કોઈને આપણી સાથે જોડાવાનો વિચાર હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવાની. બીજું કાંઈ આપણે કાંઈ પૈસા પૈસા તો લેતા નથી, કેમ કે આપણે છે ઝીરો સબસ્ક્રાઈબરથી લઈ અને એક હજાર સબસ્ક્રાઈબર કરવાની મુસાફરી કઈ રીતના છે એ આપણે દરેક સબસ્ક્રાઈબરને શીખવાડવાનું છે. તો પછી થંબનેલ કઈ રીતના બનાવવાના છે, ક્યાંથી છે એ અલગ અલગ થંબનેલની અંદર છે એ પીએનજી એડ કરવા, કઈ રીતના છે બેકગ્રાઉન્ડ ચેન્જ કરવું, કઈ રીતના વિડીયોની અંદર સબ સબસ્ક્રિપ્શન છે બટન આવે છે, વિડીયો જોતા હોય ને તો ત્યાં તમે એમ કહો ને કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, તો અંદર છે સબસ્ક્રિપ સબસ્ક્રિપ્શનનું બટન આવે છે, એ બધું કઈ રીતના બનાવવું એ બધી છે નોલેજ આપણે વિડીયોની અંદર અવારનવાર આપતા રહીશું. અને હા, હવેથી આપણે છે ને ભાઈ એક નિર્ણય લીધો છે કે રોજ એક વિડીયો અપલોડ કરી જ દેવાનો, તમને રોજ એક વિડીયો સરસ મજાનો આપી જ દેવાનો, જેથી કરીને આપણી છે એ અત્યારે આપણી ચેનલની અંદર ત્રણ હજાર સબસ્ક્રાઈબર છે, પણ હવેથી રોજ વિડીયો અપલોડ કરશું ને અને આપણા વ્યૂઝ છે એ ગ્રોથમાં વહી ગયા છે. અત્યારે પહેલાં શરૂ થોડાક દિવસ પહેલાં ડાઉનમાં હતા, પણ હવેથી આપણે છે ગ્રોથમાં વહી ગયા છે. અને શોર્ટ વિડીયો તો આપણે રોજ નાખવી છે, પણ શોર્ટ વિડીયોને આપણે વ્યૂઝની કોઈ જરૂર નથી, કારણ કે એમાંથી પૈસા ઓછા મળે છે. પણ લોંગ વિડીયો અપલોડ કરો ને એટલે છે ને ભાઈ ડોલર બને છે. મારા અંદાજ મુજબ તમારે બે હજાર વ્યૂઝ આવે ને એટલે એક ડોલર બની જ જાય. પછી જેવો વિડીયો અને જેવું કન્ટેન્ટ નહીં, જેવા જો જોવાવાળા લોકો એ મુજબ આવશે એ ડોલર બનતા હોય છે. પછી ક્યારે આપણે ચેનલ છે મોનિટાઈઝમાં મૂક્યું એ બધું છે ટોટલ ઇન્ફોર્મેશન હું તમને આપણા વિડીયોની મારફતથી આપવાનો છું. અને જો કંઈ આમ ગણો ને તો જેને યુટ્યુબની અંદર ખબર છે એ લોકોને આપણે યુટ્યુબ ચેનલ સાથે જોડાવાનો કોઈ અર્થ નથી, કેમ કે આપણે છે એક ઝીરો સબસ્ક્રાઈબરથી લઈ અને એક હજાર સબસ્ક્રાઈબર કઈ રીતના પૂરા કરવાની એની ઇન્ફોર્મેશન આપવાના છે. પછી છે આપણે છે એ કઈ રીતના ચેનલને મોનિટાઈઝમાં મૂકવી અને કઈ રીતના છે પેમેન્ટ આપણું હલવાણું હોય તો કઈ રીતના છે આપણે વિડ્રો મારવું એ ટોટલ ઇન્ફોર્મેશન આપણે ધીમે ધીમે આપશું. કેમ કે આપણી પાસે યુટ્યુબનું છે ને ભાઈ નોલેજ છે ને અઢળક છે. હવેથી આપણે છે યુટ્યુબના વિડીયોઝ આપણી ચેનલની અંદર જોવા મળશે. તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર આપ શું કોઈ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કાલે મળીશું ફરી એક નવા વિડીયો સાથે અને નવા કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી આપ સૌને મારા તરફથી.